હેલો એવરીવન, આજના વિડીયોમાં મોતીનું મોરનું પીછું કેવી રીતે બનાવવું એ હું શીખડાવવાની છું, બોલીને શીખડાવવાની છું, કેમ કે આની પહેલાં મેં વિડીયો શેર કરેલો હતો જેમાં બહુ કોમેન્ટો આવેલી હતી કે બોલીને અને લખીને એવી રીતે શીખડાવો. તો આજે એના માટે મેં ફરીથી વિડીયો બનાવેલો છે. તો મટીરિયલ જોઈ લઈએ આપણે. ઓરેન્જ મોતી જોશે, બ્લેક મોતી, બ્લુ મોતી, ગ્રીન મોતી અને સોય અને દોરો. પણ મેં મોટા લીધા છે, આ ખાલી બતાવવા માટે. 7 મોતી લેવાના છે પહેલાં અને ગાંઠ વાળી લેવાની છે. ગાંઠ વાળી લીધા પછી બે મોતીમાંથી સોયને કાઢી લેવાની છે આ રીતે. આ વધારાનો દોરો આપણે કાપી લેવાનો છે. 3 મોતી લેવાના છે. હવે આપણે અહીંયા સોય કાઢી છે અહીંયા. હવે આમ સામેની સાઈડથી આવી રીતે લેવાનું છે દોરાને. મોતીમાંથી સોયને પસાર કરવાની છે આ રીતે. ફરીથી 3 મોતી લેવાના છે. 3 મોતી લીલા લીધા છે અને જ્યાંથી આપણે સોયને આમ દોરાને બહાર કાઢેલો હોય ને એની અપોઝિટ સાઈડથી આ રીતે ફરીથી આમ પલટાવીને બે મોતીમાંથી સોયને બહાર કાઢી લેવાની છે. 3 મોતી ગ્રીન લેવાના છે. ફરીથી ઉપરનું જે ટોપ પરનું લીલું હોય એ મોતીમાંથી સોયને કાઢી લેવાની છે અને આ બે મોતીમાંથી, ઉપરના બે મોતીમાંથી સોયને બહાર કાઢી લેવાની છે. આવી રીતે 1, 2 ને 3 થયા છે. આ આવી રીતે 10ની લાઈન ગ્રીન મોતીની કરવાની છે. આ નવમી વાર છે લીલા મોતીને.
બે ઉપરના મોતીમાંથી સોયને કાઢી લેવાની છે આ રીતે. લાસ્ટ વાર ગ્રીન મોતીની લાઈન લેવાની છે, ત્રણ મોતી લેવાના છે. અને બે લીલા મોતી ઉપર આ હોય એમાંથી કાઢી લેવાની છે સોયને સાઈડના. હવે એક લીલું, એક પીળું અને એક લીલું. અને બે મોતીમાંથી સોય કાઢી લેવાની છે. હવે ત્રણ પીળા, આ બેમાંથી સોયને બહાર કાઢી લેવાની છે. હવે ત્રણ બ્લુ મોતી લેવાના છે. હવે ત્રણ બ્લેક મોતી લેવાના છે. સોયને આ રીતે બહાર કાઢી લેવાની બે મોતીમાંથી. ફરીથી ત્રણ બ્લેક મોતી લેવાના છે.